અંકલેશ્વર શહેરમાં સ્ટેટ હાઇવે તેમજ માર્ગ અને મકાન વિભાગ સહિત ત્રણ વિભાગોમાં આવતા માર્ગનો નગરપાલિકામાં સમાવિષ્ટ કરવામાં આવ્યા હતા. જે અંકલેશ્વરના ઓ.એન.જી.સી.થી સંતશ્રી ખેતેશ્વર સર્કલથી ભગવાન બિરસા મુંડા સર્કલ, ભરૂચી નાકા સુધીના નવા સહિત અન્ય 9 માર્ગોના નવીકરણનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. 6 કરોડથી વધીને ખર્ચે માર્ગો અને સિનિયર સિટીઝન ગાર્ડનનું 90 લાખના ખર્ચે રિનોવેશન કામગીરીનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્તમાં લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાશ્યપ, મુખ્ય અધિકારી કેશવલાલ કોલડિયા, કારોબારી ચેરમેન નિલેશ પટેલ તેમજ સ્થાનિક નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત રસ્તાનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. આ રસ્તાની અગાઉની વાત કરું ત્યારે સ્ટેશનથી ત્રણ રસ્તા સુધીનો રસ્તો નગરપાલિકા પાસે હતો. ત્રણ રસ્તાથી લઈને ભરૂચી નાકા સુધીનો રસ્તો સ્ટેટ હાઈવે પાસે હતો અને સ્ટેટ ભરૂચી નાકાથી એશિયા નગર તરફનો રસ્તો એ દાંડી માર્ગમાં એટલે કે નેશનલ હાઈવેમાં હતો. આ ત્રણ ભાગમાં વહેંચાવાને કારણે એક રસ્તો બને તો બીજો રસ્તો તૂટે, બીજો બને તો ત્રીજો તૂટે, આવી સ્થિતિમાંથી અંકલેશ્વરના લોકોએ પસાર થવું પડતું હતું. આજે મને કહેતા આનંદ થાય છે કે આજે સ્ટેટ હાઈવેની પાસે રસ્તો હતો, આદરણીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ જ્યારે અહીં આવ્યા ત્યારે એમને રજૂઆત કરવામાં આવી કે અમારા અંકલેશ્વરમાં ત્રણ ભાગની અંદર રસ્તાઓ શહેરમાંથી જાય પસાર થાય છે, ત્યાં જે રસ્તો સ્ટેટ હાઈવે પાસે છે એ નગરપાલિકાને આપે અથવા તો પછી ટોટલી રસ્તો સ્ટેટ હાઈવે લઈ લે. તો આપણને નગરપાલિકાને રસ્તો આપવાને કારણે 5 કરોડને 25 લાખ રૂપિયાના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો છે. ટેન્ડર થઈ ગયું છે અને એનું કામગીરી પણ આજથી એને શરૂઆત થઈ રહી છે. જે 10 મીટર પહોળાઈનો રસ્તો છે, એટલે કે બંને બાજુ છે 18 મીટરની આસપાસ જેવો રસ્તો થાય છે. એ રસ્તાની બાજુમાં પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એની સાથે સિનિયર સિટીઝન ગાર્ડનની પણ વાત કરું, એનું પણ રિનોવેશનનું કામગીરી થઈ રહી છે. એમાં ટોયલેટ બ્લોક, પેવર બ્લોક, લોન, ગઝીબો, કમ્પાઉન્ડ વોલ, આ જે સિનિયર સિટીઝન લોકો છે એ લોકોને પણ સુવિધા વધારો થાય એ પ્રકારની કામગીરી પણ આજે આ 90 લાખના ખર્ચે એ પણ કામગીરી આરંભવામાં આવી છે. નગરપાલિકામાં આવેલા જુદા જુદા જે રસ્તાઓ જે છે એમાં 9 જેટલા રસ્તાઓ છે, એમાં પીરામણ નાકાથી વચનામૃત સોસાયટીનો, સુંદરમ પાર્કથી સત્યનગર સુધીનો, લાઇબ્રેરીથી મ્યુનિસિપલ હોસ્પિટલ સુધીનો, બ્રિજનગર મેઇન રોડનું રીકાર્પેટિંગ, નવી નગરી સંજયનગર સુધીનો રસ્તો, ગાયત્રી મંદિરથી અંબાવાડી સુધીનો રીકાર્પેટિંગ રસ્તો, પટેલ મિનરલ વોટરથી કામેશ્વર બંગલા સુધીનો રસ્તો, ઈસાક દરગાહથી ગણેશ જનરલ સ્ટોર સુધીનો રસ્તો, અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં જુદા જુદા રસ્તાઓનું પેચવર્કનું કામ, આમ કુલ મળીને 1 કરોડ 27 લાખના ખર્ચે આ કામોનું પણ કામગીરી થવાની છે. આવનારા દિવસોમાં કામ પૂર્ણ થયેથી અંકલેશ્વરની જનતાને એક સારો રસ્તો, સારું સુશોભનની વ્યવસ્થા આ સ્વર્ણિમ જયંતિ જે ગ્રાન્ટ છે એના દ્વારા થનાર છે. ત્યારે તમામ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મારા નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન, ઉપપ્રમુખ કાયસ્થભાઈ, અમારા નગરપાલિકાના કારોબારી ચેરમેન નિલેશભાઈ અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે આ કાર્યક્રમની અંદર આપણા ભરૂચના આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી પર જ્યારે હાજર ત્યારે એમને પણ અભિનંદન આપું કે એમના સાનિધ્યની અંદર આપણા અંકલેશ્વરની અંદર જે કામગીરી થઈ રહી છે ત્યારે આવનાર દિવસોમાં આનાથી પણ સારા સવિશેષ કામોનું કાર્યોનું નિર્માણ થનાર છે.
આજરોજ અંકલેશ્વર મુકામે ઓએનજીસીના વર્કશોપ પાસે વિવિધ રસ્તાઓના ખાતમુહૂર્તનું જે આયોજન છે, અંકલેશ્વરના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈની રજૂઆતના આધારે માનનીય મુખ્યમંત્રીશ્રીએ સ્વર્ણિમ ગુજરાત અંતર્ગત જે વિવિધ કામો મંજૂર કરેલા છે, એમાં અંકલેશ્વરથી ઓએનજીસી ઓફિસથી ત્રણ રસ્તાથી ભરૂચી નાકા સુધી, એ ઉપરાંત સિનિયર સિટીઝન ગાર્ડન અને અંકલેશ્વરના વિવિધ વિસ્તારોના રોડના કામ, એમ કરીને કુલ મળી 7 કરોડ 44 લાખ જેવા રકમનું વિવિધ કામોનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવેલું છે. અંકલેશ્વર નગરના સર્વ લોકોને, અંકલેશ્વરની સમગ્ર ટીમને, નગરપાલિકાની સમગ્ર ટીમને અને ભારતીય જનતા પાર્ટીના સમગ્ર અંકલેશ્વર નગર પ્રમુખ સહિત સૌને ખૂબ ખૂબ અભિનંદન. જય ભારત, જય ગુજરાત.
આજરોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ઓએનજીસીથી ત્રણ રસ્તા, ત્રણ રસ્તાથી ભરૂચી નાકા સુધીનો મુખ્ય માર્ગ 5 કરોડ 25 લાખના ખર્ચે ખાતમુહૂર્ત કર્યું છે અને સાથે અંકલેશ્વર નગરપાલિકા સિનિયર સિટીઝન ગાર્ડન 90 લાખના ખર્ચે રિનોવેશન કરવાના છે અને અંદાજિત 1 કરોડ 27 લાખના ખર્ચે અંકલેશ્વરના જે આંતરિક રસ્તાઓ છે, જે મુખ્ય માર્ગને જોડે છે, જે પૈકી ઈરામા નાકાથી વર્તનામત સુધી રોડનું રીકાર્પેટિંગનું કામ, સુંદરમ પાર્કથી શક્તિનગર સુધીનું રીકાર્પેટિંગનું કામ, GN street library municipal hospital સુધીનું રીકાર્પેટિંગનું કામ, બ્રિજનગરના મેઇન રોડનું રીકાર્પેટિંગનું કામ, નવીનગરથી સંજયનગર સુધીનું રીકાર્પેટિંગનું કામ, ગાયત્રી મંદિરથી આંબાવાડી સુધીનું રીકાર્પેટિંગનું કામ, પટેલ મિનરલ વોટરથી કામેશ્વર બંગલો સુધીનું રીકાર્પેટિંગનું કામ, ઈદગાહ ગણેશ જનરલ સ્ટોર સુધી રીકાર્પેટિંગનું કામ, અંકલેશ્વર નગરપાલિકાના જુદા જુદા વિસ્તારોમાં જે ક્ષતિગ્રસ્ત રસ્તા એનું પેચવર્કનું કામ પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એટલે આવનારા દિવસોની અંદર અંકલેશ્વર શહેરની અંદર જે રસ્તાઓને લીધે તકલીફ પડે છે એનું આપણે નિરાકરણ લાવીશું.